નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પોપ આઇકોન ઉષા સ્થાપના પતિનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સિંગર ઉષા સ્થાપતના પતિ જાની ચાકોનું ઉત્પાદ 78 વર્ષની વયે નિધન થયું છે. તેમના ચાના વાવેતર ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જાની તેના ઘરે ટીવી જોઈ રહ્યા હતા અને તે દરમિયાન તેમને બેચેની થઈ હતી. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ પછી તેમને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે જ્યાં તબીબીઓએ તેમને મૃત જાહેર કર્યા હતા. જાની ચાકો ઉત્પાદક ઉષાના બીજા પતિ હતા અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ઉષાને એક પુત્રી અને એક પુત્ર છે. તેનું નામ અંજલિ અને સની છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.